રસોડા વિનાના ઘરની સંસ્કૃતિ શરૂ થઈ ગઈ છે. આપણે કેવી રીતે એમાંથી બચીશું? આજની સૌથી મોટી અને કરુણ સમસ્યા. આ પોસ્ટ તમારા ટાઈમપાસ માટે નથી, ગંભીરતાથી વિચારવા જેવી વાત છે. અમેરિકામાંથી આપણે બોધપાઠ લઈએ. જ્યારે ઘરની રસોઈ બંધ થઈ ત્યારે અમેરિકામાં શું થયું? ઓગણીસો એંસી ના દાયકાના પ્રખ્યાત અમેરિકન અર્થશાસ્ત્રીઓએ અમેરિકનોને ચેતવણી આપી હતી. રસોડું ખાનગી કંપનીઓને સોંપવામાં આવ્યું અને જો વૃદ્ધોની માવજત અને બાળકોની સંભાળ પણ સરકાર કરશે તો કુટુંબની જવાબદારીઓ અને તેની સુસંગતતા નાશ પામશે. પણ બહુ ઓછા લોકોએ તેમની સલાહ સાંભળી. ઘરે રસોઈ બંધ અને બહાર ઓર્ડર કરવાની આદતને કારણે અમેરિકન પરિવારો લગભગ લુપ્ત થઈ ગયા. પ્રેમથી રસોઈ કરવી અને પરિવારને જમાડવી એટલે કુટુંબને સ્નેહથી જોડવું. રાંધણકલા ફક્ત કલા નથી, કૌટુંબિક સંસ્કૃતિનું કેન્દ્રબિંદુ છે. જો રસોડું ન હોત, માત્ર બેડરૂમ હોત, તો તે કુટુંબ કે પરિવાર નથી, તે હોસ્ટેલ કે હોટેલ છે. અમેરિકન પરિવારો જેમણે રસોડું બંધ કર્યું તેમનું શું થયું? ઓગણીસો એકોતેરમાં અમેરિકાના એકોતેર ટકા ઘરોમાં પતિ-પત્ની બાળકો સાથે હતા. આજે પચાસ વર્ષ પછી તે ઘટીને વીસ ટકા થઈ ગયા છે. તે સમયે રહેતા પરિવારો હવે નર્સિંગ હોમ, વૃદ્ધાશ્રમમાં રહે છે. અમેરિકામાં પંદર ટકા મહિલાઓ સિંગલ પરિવારમાં એકલી જ રહે છે. બાર ટકા પુરુષો સિંગલ પરિવારમાં ઘરમાં એકલા જ રહે છે. આ ગડબડને કારણે અમેરિકામાં લગભગ પચાસ ટકા પ્રથમ લગ્ન છૂટાછેડામાં સમાપ્ત થાય છે. સડસઠ ટકા બીજા લગ્ન અને ચુમોતેર ટકા ત્રીજા લગ્ન પણ સમસ્યારૂપ હોય છે. અમેરિકામાં લગ્નના ભંગાણનું ઉદાહરણ છે. માત્ર બેડરૂમ એ કુટુંબ નથી. જો રસોડું ન હોય તો આપણા ભારત દેશની નારીઓ દુકાનોમાંથી કેક, મીઠાઈઓ ખરીદશે, હોટેલમાં દર રવિવારે જમવા જશે તો અહીંના પરિવારો અમેરિકા જેમ નાશ પામશે. બહાર ખાવાથી શરીર ચરબીયુક્ત અને બેડોળ બને છે. અને નાના મોટા રોગ, ચેપ, ઇન્ફેક્શન માટે પણ સંવેદનશીલ બને છે. ઘરે રસોડામાં રસોઈ બનાવીને ઘરના સભ્યો સાથે બેસીને જમવી એ કુટુંબની સુખાકારીનું એકમાત્ર કારણ છે.
શારીરિક સ્વાસ્થ્ય અને માનસિક સ્વાસ્થ્ય પણ જરૂરી છે. આજે પરિવાર સાથે રેસ્ટોરન્ટમાં જમીએ છીએ. સ્વિગી, ઝોમેટો, ઉબેર it's જેવી ફૂડ સર્વિસ કંપનીઓને દિવસે કે રાત્રે ક સમયે ઓનલાઈન ઓર્ડર કરી શરીરમાં નાના-મોટા રોગો થાય એવું ખાવાનું. ઉચ્ચ શિક્ષિત મધ્યમ વર્ગના લોકોમાં પણ આ ફેશનેબલ બની રહ્યું છે. પરંતુ તમે જોજો, આ આદત મોટી આફત બની રહેશે. ઓનલાઈન કંપનીઓ મનોવૈજ્ઞાનિક રીતે નક્કી કરે છે કે આપણે શું શું ખાવું જોઈએ, જેથી ડોક્ટરો અને દવા બનાવતી કંપનીઓની કમાણી વધે. આ પ્રકારની એક બિઝનેસ ચેન અસ્તિત્વમાં આવી છે. આપણા પૂર્વજો બહાર ફરવા જતા પહેલા ઘરે બનાવેલી રસોઈ સાથે લઈ જતા હતા. તો ઘરે રાંધો, સાથે ખાઓ અને આનંદથી જીવો. તો વિચારો કે ઘરને એક મંદિર બનાવવું કે શો રૂમ બનાવવું?